પંચમહાલના ગોધરાના દયકોટ ગામમાં ગેરકાયદેસર રેતી ખનનથી પાનમ નદીનું અસ્તિત્વ ખતરામાં. પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના દયકોટ ગામ નજીકથી પસાર થતી પાનમ નદીમાં ગેરકાયદેસર રેતી ખનન બેફામ રીતે ચાલી રહ્યું હોવાની ગંભીર ફરિયાદો સામે આવી રહી છે. રાત્રિના અંધકારનો લાભ લઈ ભારે મશીનરી, જેસીબી અને ટ્રેક્ટરો દ્વારા મોટા પાયે રેતી ઉપાડવામાં આવી રહી છે, જેના કારણે નદીના તળિયે ભારે નુકસાન પહોંચી રહ્યું છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, રેતી ખનન માફિયાઓ દ્વારા નિયમોનો ખુલ્લેઆમ ભંગ કરવામાં આવી રહ્યો છે. નદીના મધ્ય ભાગ તેમજ કાંઠા નજીકથી રેતી કાઢવાના કારણે પાનમ નદીનો કુદરતી પ્રવાહ અવરોધિત થયો છે. પરિણામે નદીના કાંઠા ધસી પડવાની ભીતિ ઊભી થઈ છે, જે નજીકના ખેતરો અને વસાહતો માટે ગંભીર જોખમ સર્જી શકે છે. આ ગેરકાયદેસર ખનનના કારણે ચોમાસામાં પૂર આવવાની શક્યતા વધી ગઈ છે, જ્યારે ઉનાળામાં ભૂગર્ભ જળસ્તર નીચે ઉતરવાથી પીવાના પાણીની તીવ્ર અછત સર્જાવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ખેતી પર પણ તેની સીધી અસર પડી રહી છે. નદી પર આધારિત સિંચાઈ વ્યવસ્થા ખોરવાતા ખેડૂતોની ચિંતા વધી છે, સાથે જ પર્યાવરણને પણ અપૂર્વ નુકસાન થઈ રહ્યું છે. ગ્રામજનોએ અનેક વખત ખનીજ વિભાગ, પોલીસ તંત્ર તેમજ તાલુકા પ્રશાસન સમક્ષ લેખિત અને મૌખિક રજૂઆતો કરી હોવા છતાં હજુ સુધી કોઈ અસરકારક કાર્યવાહી થતી ન હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે, જેના કારણે લોકોમાં ભારે રોષ અને નિરાશા જોવા મળી રહી છે. લોકોનો આક્ષેપ છે કે ખનન માફિયાઓને કોઈક સ્તરે મળતી મૌન સંમતિના કારણે જ આ ગેરકાયદેસર પ્રવૃત્તિ બેફામ રીતે ચાલુ ચાલુ છે. ગ્રામજનોએ માંગ ઉઠાવી છે કે પાનમ નદીનું અસ્તિત્વ બચાવવા માટે તાત્કાલિક ગેરકાયદેસર રેતી ખનન બંધ કરાવવામાં આવે, જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવે અને ખનન માફિયાઓ પર કડક કાનૂની પગલાં લેવામાં આવે. હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે તંત્ર આ ગંભીર મુદ્દે ક્યારે જાગે છે અને પાનમ નદીના રક્ષણ માટે ક્યારે દ્રઢ પગલાં લે છે.